બાબરા પંથકમાં તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રીને ત્યાં ચોરી. બાબરાના ઉટવડ ગામે ભરડિયામાંથી 70 ફૂટ કોપર વાયરની ચોરી. કોપર વાયરની ચોરી કરવા આવેલા તસ્કરો થયા સીસીટીવીમાં કેદ. મોં પર બુકાની બાંધીને ત્રણ તસ્કરોએ ચોરીને આપ્યો અંજામ. જય ખોડિયાર નામના ભરડિયામાં ઇલેક્ટ્રિક પેનલ રૂમનું શટર ખોલી ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં થયા કેદ. 2-4 દિવસ પહેલાના ચોરીના સીસીટીવી આવ્યા સામે. તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી મહેશભાઈ ભાયાણી દ્વારા નોંધાઈ પોલીસ ફરિયાદ. પોલીસે સીસીટીવીના આધારે તસ્કરો શોધવાની કવાયત તેજ કરી.
મારું નામ મહેશભાઈ ભાયાણી, ઉંટવડ ગામે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર સ્ટોન ક્રશર એટલે કે ભરડિયાનો વ્યવસાય કરું છું. છેલ્લા 10-12 વર્ષથી અહીં અમારે 10થી 12 કોરી આવેલી છે. એની અંદર અવારનવાર કેબલ ચોરીના બનાવ બને છે. અગાઉ અમે પોલીસને ઘણી વખત રજૂઆત કરી, પણ છતાં અમારી ફરિયાદ નોંધવામાં આવતી નહોતી. આ ગુના ઉકેલવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ઝુંબેશ ચલાવેલી કે અલગ અલગ પોઈન્ટ ઉપર સીસીટીવી ફૂટેજ માટે જે સીસીટીવી કેમેરા લગાવવાના હોય, એના માટે પણ અમારા એસોસિએશન દ્વારા સારું એવું યોગદાન આપેલ. અને આવનારા સમયમાં મારી કોરીની અંદર તારીખ 10/3/2025ના રોજ જે કેબલ ચોરીનો બનાવ બનેલ છે, તેની ફરિયાદ પણ પોલીસ દ્વારા નોંધવામાં આવી અને સારો એવો સહયોગ આપી રહી છે પોલીસ. ત્યારે એક પોલીસ હંમેશા અમારી મિત્ર રહી છે અને અમે પણ પોલીસને અવારનવાર સહયોગ અને મિત્ર તરીકે મદદરૂપ થતા રહ્યા છીએ. ત્યારે આવનાર સમયની અંદર આ વિસ્તારની અંદર સારું એવું પેટ્રોલિંગ વધે અને જે 10-12 વર્ષથી અણઉકેલા જે ગુનાઓ છે, કેબલ ચોરીના બનાવો છે, એ અટકે એટલી જ અમારી વિનંતી છે.